પાવાગઢ ડુંગર પર આવેલ તેલિયા તળાવ લીકેજ, સમારકામની ઉઠી માંગ. શક્તિપીઠ પાવાગઢ ડુંગર પર માચી ખાતે આવેલ તેલિયા તળાવ સંપૂર્ણ ભરાઈ ગયેલ છે, પરંતુ તળાવની પાળનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થયેલ હોવાના કારણે તળાવમાં ભરાયેલ પાણી ડુંગર પરથી જંગલોમાં વહી જઈ રહ્યું છે. સમય રહેતા ક્ષતિગ્રસ્ત તળાવની પાળને રિપેરિંગ કરાવે તો ચોમાસા બાદ તળાવમાં સંગ્રહ થયેલ પાણી માચીના લોકો તેમજ યાત્રાળુઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે તેમ છે. ચાલુ વર્ષ દરમિયાન રાજ્યભરમાં સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. પાવાગઢ ડુંગર પણ એક જ સપ્તાહ પહેલા 2 દિવસ દરમિયાન 15 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબક્યો છે. પગલે ડુંગર પરના તમામ તળાવો પાણીથી ભરાઈ ગયા છે. ડુંગર પર માચી ખાતે આવેલ તેલિયા તળાવ સંપૂર્ણ ભરાઈ ગયું છે, પરંતુ તળાવની પાળનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થતાં તળાવમાંથી પાણી ખીણમાં જઈ જંગલમાં વહી રહ્યું છે. આ પાણીનો ઉપયોગ ચોમાસા બાદ સ્થાનિક લોકો તેમજ યાત્રાળુ કરતા હોય છે. માચી ખાતે થઈ રહેલ વિકાસના કામોમાં પણ અમુક અંશે આ પાણીનો ઉપયોગ થતો હોય છે. ક્ષતિગ્રસ્ત થયેલ તળાવના પાળને સમય રહેતા દુરસ્ત કરવામાં નહીં આવે અને જો આવનાર સમયમાં વધુ વરસાદ થશે તો આ પાળ સંપૂર્ણપણે તૂટી જશે અને તળાવનું પાણી જંગલોમાં વહી જશે, તળાવ ખાલી થઈ જશે તેવી દહેશત સ્થાનિક લોકો દ્વારા વ્યક્ત કરી છે. જો આ પાણી વહી જશે તો આવનાર શિયાળો તેમજ ઉનાળામાં ડુંગર પર માચી ખાતે પાણીની કટોકટીના એંધાણો વર્તાવાની શક્યતાઓ સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.